Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.
યુએસમાં વસતા તમામ ગુજરાતીઓને Gujarat Tak તરફથી નમસ્કાર. આપ જોઈ રહ્યા છો અમારું વિશેષ બુલેટિન અને બુલેટિન સાથે હું છું સૌમ્યા. તમામ મહત્વના સમાચાર પર કરીશું નજર, પરંતુ સૌ પહેલા નજર કરી લઈએ મુખ્ય સમાચાર પર. પીએમ મોદીએ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ પર આપ્યો મોટો સંદેશ, યોગને જીવનશૈલી બનાવવાની કરી અપીલ. આ સાથે જ ગુજરાતના મુખ્યમંત્રીએ બનાસકાંઠામાં યોગ દિવસની કરી ઉજવણી. રાજકોટ અગ્નિકાંડ મામલે એસઆઈટીએ સો પેજનો તપાસ અહેવાલ સરકારને સબમિટ કર્યો. પ્રાથમિક રિપોર્ટ બોતેર કલાકમાં અને છસો બોતેર કલાકે પણ વચગાળાનો જ રિપોર્ટ સોંપવામાં આવ્યો. ઉચ્ચ અધિકારીઓ સામે તપાસ ચાલુ. ભ્રષ્ટ અધિકારીઓ પર કર્ણાટકના પૂર્વ રાજ્યપાલની ટકોર. યોગ દિવસ પર વજુભાઈ વાળાએ આપ્યું માર્મિક નિવેદન. અધિકારીઓને ધનની જેટલી જરૂર હોય એટલું જ કમાવવું જોઈએ, મન કરતા આત્માનું સાંભળે તો ભ્રષ્ટાચાર ન કરે. વડોદરા સ્કૂલ વાનમાં વિદ્યાર્થીઓ રામ ભરોસે, બેફામ જતી વાનમાંથી નીચે પટકાઈ બે બાળકી, સુરક્ષાને લઈ ઉઠ્યા સવાલ. રોંગ સાઈડમાં વાહન ચલાવશો તો હવે થશે તમને જેલ. અમદાવાદ શહેરમાં દસ દિવસની મેગા ડ્રાઈવ, તમામ વાહન ચાલકો પર થશે એફઆઈઆર, પોલીસ સ્ટેશનમાંથી જામીન લેવા પડશે. યોગ કર્મેશુ કૌશલમ. આજ રોજ દેશભરમાં યોગા દિવસની ઉજવણી કરવામાં આવી, ત્યારે ખાસ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ યોગા દિવસ નિમિત્તે સંદેશો પણ આપ્યો છે દેશવાસીઓને. શું કહી રહ્યા છે, સાંભળીએ.
अंतर्राष्ट्रीय योग दिवस पर मुझे योग और साधना की भूमि कश्मीर में आने का सौभाग्य मिला है। कश्मीर और श्रीनगर का ये वातावरण, ये ऊर्जा और अनुभूति, योग से हमें जो शक्ति मिलती है, श्रीनगर में हम उसे महसूस कर रहे हैं। मैं देश के सभी लोगों को, दुनिया के कोने कोने में योग कर रहे लोगों को कश्मीर की धरती से योग दिवस की बधाई देता हूं।
અમદાવાદમાં ટ્રાફિક પોલીસ દ્વારા નવા નિયમો લાગુ કરવામાં આવશે. દસ દિવસ મેગા ડ્રાઈવ હવે થવાની છે, જેમાં જો જે તે વ્યક્તિ રોંગ સાઈડમાં આવશે તો તેના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે અને તે વ્યક્તિને પણ જવું પડશે જેલમાં. અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસ દ્વારા ત્રીસ જૂન સુધી રોંગ સાઈડ માટેની ડ્રાઈવ યોજવામાં આવી રહી છે. શહેરમાં બનતા અકસ્માતોને લઈને ડ્રાઈવ યોજવામાં આવશે. શહેરના અલગ અલગ વિસ્તારમાં ટ્રાફિક પોલીસ અને સ્થાનિક પોલીસ દ્વારા સાથે મળીને ડ્રાઈવ યોજવામાં આવી રહી છે. આ ડ્રાઈવ દરમિયાન રોંગ સાઈડમાં વાહન ચલાવનાર વાહન ચાલકોને પકડીને તેમની સાથે કલમ બસો ઓગણએંશી અને એકસો ચોર્યાસી મુજબ ગુનો નોંધવામાં આવશે. આ ગુનામાં વાહન ચાલકની ધરપકડ પણ કરવામાં આવશે. ટ્રાફિક જેસીપી એન એન ચૌધરીના જણાવ્યા મુજબ શહેર અકસ્માતના બનાવને ઘટાડવા માટે ડ્રાઈવ યોજવામાં આવી રહી છે. આ ડ્રાઈવ શહેરના એસજી હાઈવે સહિતના મોટા રસ્તાઓથી શરૂ કરવામાં આવશે.
આદેશ મળેલ છે કે અવારનવાર એક્સિડન્ટના બનાવો જે બને છે તેમાં રોંગ સાઈડ આવતા વાહનોથી અકસ્માતના બનાવ બનતા હોય તો સ્પેસિફિક ઝુંબેશ અમે દસ દિવસ સુધી આવતીકાલથી બાવીસ તારીખથી લઈ અને એકત્રીસ તારીખ સુધીના ડ્રાઈવનું આયોજન કરેલ છે અને સ્પેસિફિક રોંગ સાઈડથી આવતા વાહનો માટેનું અમે ડ્રાઈવનું આયોજન કરેલ છે. અને રોંગ સાઈડથી આવતા ભયજનક જે ડ્રાઈવરો છે, ડ્રાઇવિંગ કરતા હોય છે, એમાં એકસો ચોર્યાસી હેઠળ સ્થળદંડ લઈ છે, પણ આ વખતે અમે એમાં ગુનો દાખલ કરવાના છે બસો ઓગણએંસી એકસો ચોર્યાસી હેઠળનો, કે જેની એફઆઈઆર કરી અને ગુનો દાખલ કરી અને કાર્યવાહી કરવામાં આવશે. અને
રાજકોટ અગ્નિકાંડ મામલે મોટો ખુલાસો થયો છે. એસઆઈટીએ રિપોર્ટ છે એ સરકારને સુપ્રત કર્યો છે, જેમાં ચોંકાવનારો ખુલાસો પણ થયો છે. શું છે વિગતો, જોઈએ આ અહેવાલમાં. રાજકોટ અગ્નિકાંડની તપાસ માટે રચાયેલી સીટ રિપોર્ટ સરકારને સુપ્રત કરવામાં આવ્યો છે, જેમાં ધારણા પ્રમાણે જ ચાર વિભાગની બેદરકારી સામે આવી છે. આ રિપોર્ટ સબમિટ થયા બાદ હવે જવાબદાર અધિકારીઓ સામે પગલાં લેવાય તેવી શક્યતા વર્તાઈ રહી છે. ઉચ્ચ અધિકારીઓના રોલ અંગે હજુ પણ તપાસ ચાલુ છે. જો કે આવા વાહિયાત રિપોર્ટની પણ કોંગ્રેસ પક્ષ સહિત જાગૃતિ તમામ નાગરિકોને શંકા હતી અને થયું પણ એવું જ છે. ઉલ્લેખનીય છે કે ત્રીજી જૂન બે હજાર ચોવીસના રોજ રાજકોટ ટીઆરપી ગેમ ઝોન દુર્ઘટના મામલે નિમાયેલી સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમે તપાસ અહેવાલ હાઈકોર્ટમાં રજૂ કર્યો હતો. સીટે તેના રિપોર્ટમાં ચોંકાવનારા તારણો રજૂ કર્યા હતા અને આ સાથે જ સીટના અધ્યક્ષ સુભાષ ત્રિવેદીના રિપોર્ટમાં એવું તારણ રજૂ કરાયું હતું કે ટીઆરપી ગેમિંગ ઝોનમાં આગથી મૃત્યુ પામેલા સત્યાવીસ લોકોના મોત માટે મ્યુનિસિપલ કોર્પોરેશન, પોલીસ વિભાગ અને માર્ગ મકાન વિભાગના અધિકારીઓ જવાબદાર છે. ત્રણેય વિભાગની સંયુક્ત બેદરકારી અને મિલીભગતમાં આ દુર્ઘટના બની છે. ટીઆરપી ગેમિંગ ઝોનના માલિકો સૌથી મોટા ગુનેગાર છે. સીટના રિપોર્ટમાં એવો ખુલાસો કરાયો છે કે કોર્પોરેશનના ટાઉન પ્લાનિંગ વિભાગ અને ફાયર વિભાગે ત્રણ વર્ષથી ચાલતા ગેરકાયદે ગેમિંગ ઝોન સામે કોઈ પગલાં લીધા નથી. ગેમિંગ ઝોન માટે પાક્કું બાંધકામ થયાને ત્રણ વર્ષ વીતી જવા છતાં એની સામે આંખ આડે કાન કરી લીધા હતા.
આ દુર્ઘટના અને બનાવ અંગે સરકારશ્રીએ બનાવ કેવી રીતે બનેલ છે, શું કારણો છે, સરકારના કયા તંત્રના કયા વિભાગો સંકળાયેલા છે, એમાં કયા અધિકારીનો શું રોલ રહેલો છે, ક્યાં ચૂક થઈ છે, ભવિષ્યમાં બનાવો અટકાવી શકવા માટે આપણે શું કરી શકીએ અને જવાબદારો વિરુદ્ધમાં પગલાં લેવા માટે એમની જવાબદારી નક્કી કરીને જણાવવા માટે સરકારશ્રીએ સૂચના આપેલી, જેના આધારે અમારી કમિટીએ રાત દિવસ મહેનત કરી અને તપાસ કરી છે. આ તપાસ દરમિયાન અલગ અલગ વિભાગના લોકોની નિષ્કાળજી ધ્યાને આવેલી છે. જે નિષ્કાળજી અંગે સરકારશ્રીને રિપોર્ટ આપવામાં આવ્યો છે. પોલીસ વિભાગ, town planning department, fire department, R and B, આ તમામ વિભાગની જે જે નિષ્કાળજી હતી એ નિષ્કાળજીને શોધી કાઢી, એના પુરાવાઓ શોધી કાઢીને સરકારશ્રીને ધ્યાને મૂકવામાં આવ્યું છે. સમગ્ર ઘટનાનું ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીના ડાયરેક્ટર શ્રી સંઘવી સાહેબ તરફથી એનું ફોરેન્સિક આર્કિટેક્ટ કરવામાં આવ્યું છે, એટલે થ્રી ડાયમેન્શન ઘટનાને તૈયાર કરવામાં આવી છે, જેને આધારે ઘટનાના ફૂલપ્રૂફ પુરાવા તૈયાર કરવામાં આવ્યા છે. આ અંગે જવાબદાર સિચ્યુએશન, સ્થિતિ, game zone, amusement, temporary structure, પક્કા સ્ટ્રક્ચર, આ બધાની ડેફિનેશન અને કાર્યવાહી અંગે એસઓપી તૈયાર કરવામાં આવી, તૈયારી કરવા માટે સરકારશ્રી દ્વારા સૂચના આપવામાં આવી છે.
ત્યારે હવે એસઆઈટીએ તપાસ રિપોર્ટ સરકારને સુપ્રત કર્યો છે. અગ્નિકાંડ મામલે હજુ પણ એસઆઈટીની તપાસ ચાલુ રહેશે. રાજકોટ દુર્ઘટના બાદ રચાયેલી એસઆઈટી દ્વારા દુર્ઘટના બનવા પાછળના કારણો શોધવામાં આવ્યા છે. બનાવ કેમ બન્યો, કોણ કારણભૂત, ભવિષ્યમાં આવા બનાવ ન બને તે માટે શું કરવું તે તપાસ કરી રહી છે. એસઆઈટીને બનાવવામાં અનેક લોકોને નિષ્કાળજી નજર પણ આવી છે. પોલીસ, ટાઉન પ્લાનિંગ, ફાયર વગેરેની નિષ્કાળજી માલુમ પણ પડી રહી છે. ત્યારે આ સમગ્ર મામલે હાલ રિપોર્ટમાં આખી ઘટના પાછળની બેદરકારીનો ચિતાર આપવામાં આવ્યો છે. આખા રિપોર્ટમાં કુલ ચાર વિભાગની બેદરકારી સામે આવી છે.
એટલે કે એક વાત ચોક્કસ છે કે એસઆઈટીના રિપોર્ટમાં તમામની બેદરકારીનું આખું લિસ્ટ છે. તમામ વિરુદ્ધ કડકમાં કડક પગલાં લેવાશે તેવી બાંયધરી સરકાર તરફથી પણ આપવામાં આવી છે. ત્યારે જોવું રહ્યું કે આખા મામલે જે તે વિભાગના કયા અધિકારીઓના નામો સામે આવે છે. નીટ યુજીસીને લઈને ગુજરાત કોંગ્રેસનો ખાસ અને અનોખો વિરોધ જોવા મળ્યો. રસ્તાઓ પર કાર્યકર્તાઓ ઉતરી આવ્યા અને ત્યારબાદ તાત્કાલિક પોલીસ આવી અને તેમને ટીંગાટોળી કરીને લઈ જવામાં આવ્યા, તેમની અટકાયત કરવામાં આવી.
નીટ યુજીનું પરિણામ રદ કરવા માટે કોંગ્રેસ તરફથી વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે. આપ જોઈ શકો છો કે કોંગ્રેસના ધારાસભ્ય શૈલેષભાઈ પરમાર હજુ પણ ગુજરાત યુનિવર્સિટીની ગેટની બહારની તરફ બેઠા છે અને જે રીતે અત્યાર સુધીમાં લગભગ કહી શકાય કે બસો જેટલા કોંગ્રેસના કાર્યકરો, યુથ કોંગ્રેસના કાર્યકરો, સાથે જ એનએસયુઆઈના જે કાર્યકરો છે તેમને પોલીસ તરફથી ડિટેન કરી લેવામાં આવ્યા છે. નીટ યુજી પરીક્ષાનું પરિણામ રદ કરવાની માંગણી સતત કોંગ્રેસ તરફથી કરવામાં આવી રહી છે. શું કહેશો, જે પ્રકારે અત્યારે આપ લોકો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છો, સરકાર તરફથી હજી પરિણામ જે છે તે રદ કરવાની કોઈ ઘોષણા નથી થઈ, મેટર પણ સુપ્રીમ કોર્ટમાં છે?
જે રીતે પચીસ લાખ વિદ્યાર્થીઓનું ભાવિ અધ્ધરતાલ ઉપર છે, સરકારમાં જે મંત્રીઓ બેઠા છે પોતે ફરજી ડિગ્રી લઈને બેઠા છે. જે રીતે પૈસા લઈને, આ નકલી પૈસા એટલે જ ઉડાયા છે અમે કે પૈસા લઈને લોકોને પાસ કરવામાં આવી રહ્યા છે, પેપર લીક કરવામાં આવી રહ્યા છે. આ સરકારનું સુયોજિત ષડયંત્ર છે. સરકાર પોતાના મળતિયાઓને સરકારી સિસ્ટમમાં ઘુસેડવા માંગે છે અને એટલે જ પેપર લીક થાય છે અને એટલે જ અને નીટ જેવી પરીક્ષામાં પેપર લીક થાય, પચીસ લાખ વિદ્યાર્થીઓ માટે જવાબદાર કોણ? સરકારનો શિક્ષણ મંત્રી રાજીનામું આપી દેવું જોઈએ. શરમ આવવી જોઈએ, હજુ પણ એ પોતાના પદ ઉપર ઉભો છે. એટલે વિદ્યાર્થીઓને ન્યાય કોણ આપશે? આ વિદ્યાર્થી વિરોધી સરકાર છે, યુવા વિરોધી સરકાર છે. વિદ્યાર્થીઓની કોઈ ચિંતા નથી સરકારને. શિક્ષણ મંત્રીને રાજીનામું આપી દેવું જોઈએ.
આપ દ્રશ્યમાં પણ જોઈ શકો છો કે જે કોંગ્રેસના નેતાઓ અહીંયા પહોંચ્યા હતા, જેમાં કોંગ્રેસના કાર્યકારી અધ્યક્ષ ઇન્દ્ર વિજયસિંહ ગોહિલ પણ અહીંયા પહોંચ્યા હતા, પરંતુ તમામને પોલીસ તરફથી ડિટેઇન કરી લેવામાં આવ્યા છે. પોલીસ તરફથી કહેવામાં આવ્યું છે કે કોઈપણ પ્રકારના વિરોધ અને પ્રદર્શન માટે કોંગ્રેસને પરમિશન નહોતી આપવામાં આવી. જોકે ગઈકાલથી જ જાહેરાત કરવામાં આવી હતી કે આજે નીટ યુજીને લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવશે અને નકલી જે નોટો છે તે પણ અહીંયા મોટી સંખ્યામાં ઉડાડવામાં પણ આવી છે અને એક જ નારેબાજી કરવામાં આવી છે કે નોટ આપો, પેપર લો.
તો વધુ સમાચાર પર કરીશું નજર, હાલ રોકાઈશું વિરામ માટે, આપ જોડાયેલા રહો અમારી સાથે.
Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez.
Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez.
ગુજરાતમાં બસ થોડાક જ દિવસોમાં પેટા ચૂંટણી યોજાશે, એવામાં વાવ વિધાનસભા ખૂબ જ ચર્ચિત વિધાનસભા છે, કારણ કે અહીં સૌ કોઈની નજર છે એ મંડાયેલી છે અને નામોની ચર્ચા પણ પૂરજોશમાં ચાલી રહી છે. ત્યારે વાવનું સ્ટેરિંગ કોના હાથમાં છે જાણીએ.
નમસ્કાર મિત્રો. મિત્રો, વાવનું સ્ટેરિંગ કોના હાથમાં? વાવની ધુરા કોના હાથમાં? વાવમાં પડદા પાછળ ખેલાડી કોણ? વાવમાં ચાણક્ય કોણ? વાવનો ધારાસભ્ય કોણ હશે ને અત્યારે વાવમાં મજબૂત દાવેદાર કોણ છે? આ સવાલો છે વાવ વિધાનસભાને લઈને. વાવ વિધાનસભામાં પેટા ચૂંટણી થવા જઈ રહી છે, પરંતુ વાવ વિધાનસભામાં ઉમેદવાર કોણ હશે, ઉમેદવાર કોણ હશે તેના પર અત્યારે સૌથી મોટો પ્રશ્નાર્થ ચિહ્ન છે. વાવ વિધાનસભામાં કોંગ્રેસમાંથી સૌથી વધુ સૌથી વધુ મજબૂત ઉમેદવાર કોણ છે? ભારતીય જનતા પાર્ટીમાંથી સૌથી વધુ મજબૂત ઉમેદવાર કોણ છે? geniben thakor, બનાસકાંઠા લોકસભા સાંસદ, જેને પહેલા વાવ ધારાસભ્ય લાગતું હતું તેને હવે બનાસકાંઠાના સાંસદનું જે આગળ લાગવા લાગ્યું છે પદ, એ ગેનીબેન ઠાકોરના આશીર્વાદ કોના પર રહેશે? શંકર ચૌધરી એ વ્યક્તિ કે જે સમગ્ર બનાસકાંઠા લોકસભામાં ભારતીય જનતા પાર્ટીના સમીકરણો આગળ પાછળ કરવાને લઈ જાણીતા છે, એ શંકર ચૌધરીના આશીર્વાદ, એ શંકર ચૌધરીની રહેમ નજર કોની પર રહેશે? કયા ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીના હશે કે જે શંકર ચૌધરીથી નજીકના છે અને ટિકિટ લઈ જવામાં સફળ રહેશે? તમામ સવાલો છે, પરંતુ અત્યારે સૌથી મોટી વાત છે મિત્રો, સૌથી મોટી વાત એ છે કે સર્વે ચાલી રહ્યો છે, અંદર ખાને અંદર ખાને તપાસ ચાલી રહી છે કે મજબૂત ઉમેદવાર કોણ?
ભારતીય જનતા પાર્ટીમાં પણ અને કોંગ્રેસમાં પણ. સ્ટેરિંગ કોણ સંભાળશે? એક ફોટો સામે આવ્યો, ગુલાબસિંહ રાજપૂત પોતે બાઇક ચલાવી રહ્યા છે, geniben thakor, સાંસદ geniben thakor તેમની પાછળ બેઠા છે. આજ ગુલાબસિંહ રાજપૂતના હાથમાં વાવ વિધાનસભાની ધુરા, વાવ વિધાનસભાનું સ્ટેરિંગ આવી શકે છે. ગુલાબસિંહ રાજપૂતના હાથમાં વાવ વિધાનસભાની ટિકિટ કોંગ્રેસની આવી શકે છે, પરંતુ વાત ફક્ત એટલી છે કે ગુલાબસિંહ રાજપૂત પોતે તૈયાર હોવા જોઈએ. ગુલાબસિંહ રાજપૂત આજે પણ આજે પણ અસમંજસમાં છે. ગુલાબસિંહ રાજપૂત હજુ પણ નક્કી નથી કરી ચૂક્યા કે થરાદ પકડીને બેસવું કે પછી વાવમાં પણ પગ પેસારો કરવો. કોંગ્રેસ geniben thakor ગુલાબસિંહને પહેલું પ્રાધાન્ય આપી શકે છે, પરંતુ એ નક્કી ગુલાબસિંહને પોતે કરવાનું છે કે વાવ વિધાનસભા લડવી કે નહીં. ગુલાબસિંહ રાજપૂત એનએસયુઆઈના પ્રમુખ રહ્યા. ગુલાબસિંહ રાજપૂત આપને યાદ હશે કે થરાદ વિધાનસભા ખાલી પડી, પરબતભાઈ પટેલ સાંસદ બન્યા અને ગુલાબસિંહ રાજપૂત ત્યાંથી પેટા ચૂંટણી લડ્યા, જીતી ગયા, પરંતુ બે હજાર બાવીસમાં શંકર ચૌધરી સામે હારી ગયા. આ ગુલાબસિંહ રાજપૂતને ડર સતાવી રહ્યો છે. ડર એ છે કે હારી જઈશ તો, હારી જઈશ તો બસ આ તો તો એ જ સવાલ એમને સતાવી રહ્યો છે. હજુ પણ નિર્ણય નથી કરી ચૂક્યા. એક તરફ ગુજરાત કોંગ્રેસ ગુજરાત કોંગ્રેસ geniben thakor પર આ વાત મૂકીને બેઠી છે કે ગેનીબેન ગેનીબેન તમે કહો એ ઉમેદવાર વાવથી લડશે, તમારી પસંદગી રહેશે. બીજી તરફ ગેનીબેન પણ અત્યારે મૂંઝવણમાં છે. એક તરફ ગુલાબસિંહ હજી અસમંજસમાં છે, ઠાકરસિંહ રબારી મજબૂત દાવેદાર છે, પરંતુ જીતે કે નહીં એ પણ એક સવાલ છે. ઠાકોર ચહેરો ઠાકોર ચહેરો સ્થાનિક આયાતી ઠાકોર ચહેરા મળી શકે, નામ પણ છે, પરંતુ સ્થાનિક ઠાકોર ચહેરો કોણ એ બાબતે હજુ પણ ચર્ચા ચાલી રહી છે. geniben thakor આ બાબતે હાલ હાલ આ બાબતે સમય લો, રાહ જુઓ, આ સ્થિતિ સાથે ચાલી રહ્યા છે. પરંતુ એક વાત સ્પષ્ટ છે કે ઠાકોર સમાજની બહારથી કોંગ્રેસ આ વખતે ટિકિટ આપી શકે છે. ગુજરાત કોંગ્રેસના વાવ વિધાનસભાના ઉમેદવાર ઠાકોર ન હોય તેવું પણ બની શકે.
geniben thakor તેની માટે પ્રચાર કરશે, geniben thakor તેની માટે મત માગશે, geniben thakor તેની માટે લોકોના ઘર ઘર સુધી જશે, પરંતુ ઉમેદવાર ઠાકોર ન પણ હોઈ શકે. ભારતીય જનતા પાર્ટીમાં સ્વરૂપજી ઠાકોર બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણી લડ્યા, સારું પરિણામ પોતાની તરફથી આપ્યું, જીત્યા નહીં પરંતુ ટક્કર આપી અને geniben thakor જીતી ગયા હતા. આ સ્વરૂપજી ઠાકોરની મહેનત લોકસભામાં પણ રંગ લાવી હતી. લોકસભામાં પણ તેમણે ભારતીય જનતા પાર્ટીને સારા સારા વાવ વિધાનસભાની અંદરથી મત મેળવવામાં મહેનત કરી હતી. વાવ વિધાનસભામાં લોકસભામાં લીડ નહોતી મળી, geniben thakor બાકી એક લાખથી વધુ મત લેતા આવ્યા છે. આ સ્વરૂપજી ઠાકોર અને ગુલાબસિંહ રાજપૂત વચ્ચે ટક્કર થઈ શકે છે. સ્વરૂપજી ઠાકોર સૌથી મજબૂત ઉમેદવાર, સૌથી મજબૂત ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીના માનવામાં આવી રહ્યા છે. બીજા નંબરે મુકેશજી ઠાકોર, એ પણ શંકર ચૌધરીના નજીકના. મિત્રો, એક વાત યાદ રાખજો કે શંકર ચૌધરી બનાસકાંઠા લોકસભા બેઠક ભારતીય જનતા પાર્ટીને જીતાડવામાં અસફળ રહ્યા. શંકર ચૌધરીના સોગઠા કામ ન કર્યા, શંકર ચૌધરીની મહેનત રંગ ન લાવી, શંકર ચૌધરી એ જે તમામ સમીકરણો ગોઠવ્યા હતા એ ખોટા પડ્યા. પરંતુ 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 શંકર ચૌધરી આજે પણ ભારતીય જનતા પાર્ટીમાં આજે પણ ભારતીય જનતા પાર્ટીમાં મજબૂત કદ ધરાવે છે. અને આ શંકર ચૌધરી હજુ પણ હજુ પણ વાવ વિધાનસભા જીતી પોતાનું નામ ફરી કાયમ કરવા માટે મહેનત કરી રહ્યા છે. આ શંકર ચૌધરીના આશીર્વાદ જેના પર હશે, શંકર ચૌધરી કહેશે તેને જ હજુ પણ ટિકિટ મળશે. અને આ વખતે આ વખતે ઠાકોર ઉમેદવાર હશે એ નક્કી છે. બે હજાર બાવીસમાં પણ ઠાકોર ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીમાંથી અને હવે પેટા ચૂંટણીમાં પણ શંકર ચૌધરી ઠાકોર ઉમેદવાર ઉતારી શકે છે. સ્વરૂપજી ઠાકોર, મુકેશજી ઠાકોર નામ ચાલી રહ્યા છે, શંકર ચૌધરી છે, નવું નામ પણ અંતિમ ઘડીએ સામે લાવી શકે છે. શંકર ચૌધરી અત્યારે અત્યારે ભારતીય જનતા પાર્ટી શંકર ચૌધરી અંદર ખાને તમામ માહિતી લઈ રહ્યા છે, કયા કયો ઉમેદવાર ચાલશે, કયા ના ચાલે. મુખ્ય વાત એ છે કે શંકર ચૌધરી પોતાનો વિરોધ છે વાવ વિધાનસભામાં કે નહીં, તે પણ એક મુખ્ય વાત છે. બનાસકાંઠા લોકસભા બેઠકમાં કહેવામાં આવે છે ચૌધરી સમાજનો વિરોધ નહોતો, ચૌધરી સમાજ સાથે અન્ય સમાજને વાંધો નહોતો, પરંતુ વાત શંકર ચૌધરીથી આવીને અટકી હતી. આ વખતે વાવ વિધાનસભામાં પણ તેવું ના થાય માટે શંકર ચૌધરી પોતાની છબી સુધારવા સો ટકા પ્રયત્ન કરશે.
કોંગ્રેસમાંથી ગુલાબસિંહ રાજપૂત નથી આવતા, ઠાકરસિંહ રબારી નથી આવતા, કેપી ગઢવી પણ છે અને હજુ પણ ઠાકોર ઉમેદવાર કોંગ્રેસ પાસે છે, પરંતુ એ સ્થાનિક ન કહી શકાય. બલદેવ ઠાકોર અને આજ આજ ઉમેદવાર પણ બની શકે છે. એક વાત એ પણ છે કે ભારતીય જનતા પાર્ટીમાંથી ચૌધરી ઉમેદવારને શું ઉતારી શકે? શું ચૌધરી ઉમેદવારને ભારતીય જનતા પાર્ટી તક આપી શકે? એક ટકા એક ટકા ફક્ત તેનો ચાન્સ છે, નવ્વાણું ટકા ન આપે. એક ટકા એક ટકા ચૌધરી ઉમેદવારને આપી શકે તો એ પરબતભાઈના પુત્ર હોઈ શકે છે. પરબતભાઈ પટેલ ભીડ નેતા, બનાસકાંઠા લોકસભાના સાંસદ રહ્યા અને વાવ સહિત થરાદ વિધાનસભાનો એ તમામ સમીકરણથી લઈને તમામ એના ભેજામાં છે. વર્ષો સુધી ચૂંટણી લડ્યા, અપક્ષ પણ જીત્યા, ભારતીય જનતા પાર્ટીમાંથી પણ જીત્યા. આજ પરબતભાઈ પટેલ બનાસકાંઠા લોકસભાના સારા જાણકાર છે ને તેની ટિકિટ કાપવામાં આવી. કહેવાય રહ્યું છે કે જો પરબતભાઈ પટેલ લડત તો કદાચ ભારતીય જનતા પાર્ટી જીતી જાત, પરંતુ આ તો સંભાવના છે, હારી પણ જાય.
તો સમાચારોમાં અત્યારે બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે યુટ્યુબ પર અમારી ચેનલ Gujarat Tak ને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા અને ગુજરાતના તમામ મહત્વના સમાચાર વાંચવા માટે અચૂકપણે લોગિન કરો અમારી website Gujarat Tak dot in પર.
Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez.